આ તરફ વેરાવળમાં પ્રેમી પંખીડાએ આપઘાત કર્યો છે. પ્રેમ પ્રકરણમાં આપઘાત કર્યો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. વેરાવળની હરસિદ્ધિ સોસાયટીમાં આ બનાવ બન્યો છે. સજોડે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન આ બંને ટૂંકાવ્યું છે. પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. Rakesh Paradva પાસેથી આ અંગે વધુ વિગતો મેળવીએ. જી રાકેશ.
અંકિત, આ ઘટના વહેલી સવારે સાડા છ વાગ્યા આસપાસ પોલીસના ધ્યાને આવી છે. હરસિદ્ધિ સોસાયટી જે વેરાવળ શહેરની ભાગોળે આવેલી છે, ત્યાં એક અવાવરું જગ્યામાં એક યુવક યુવતીનો ગળે ફાંસો હાલતમાં મૃતદેહ લટકતા હતા, જેની સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. વેરાવળ સિટી પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેએન કાચડ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બંને મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં આ બંને જે યુવક યુવતી છે તે ખારવા સમુદાયની હોવાનું સામે આવ્યું છે અને આ બંને લોકો છેલ્લા બે દિવસથી ઘરેથી ગુમ હતા, જેની શોધખોળ ચાલી રહી હતી. દરમિયાન આજે વહેલી સવારે ગળે ફાંસો ખાધેલી હાલતમાં બંનેના મૃતદેહો મળી આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હાલ આ બંને યુવક યુવતીએ કયા કારણોસર ગળે ફાંસો ખાધો છે તે દિશામાં વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.